હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય ગણિત ગમ્મતની અંદર તેરમું ચેપ્ટર ખેતર અને તેની ફરતે વાડ, જેના ભાગ બેનું આપણે સરસ મજાની સમજૂતી અને મહાવરાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો મહાવરો મિત્રો જોવાનું છે, તો ભાગ બે છે આજે. તો ભાગ બે છે તો ઘણા મિત્રોની કમેન્ટ આવે છે કે સર, જે નવા છે એમને ભાગ એક અમારે જોવો હોય તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે હું જણાવી દઉં, આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એમાંથી તમને ધોરણ ત્રણથી બાર સુધીના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ganit, ગુજરાતી અહીં આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો નિહાળી શકશો. ચાલો, એક ચોરસની હદ બાર સેમી છે, બરાબર? તો અહીંયા મિત્રો કોની હદ બાર ચોરસ સેમી છે? તો એની ત્રણ સેમી વત્તા પાછા ત્રણ સેમી વત્તા ફરી પાછા ત્રણ સેમી અને છેલ્લે ફરી પાછા ત્રણ સેમી, તો કેટલા થશે મિત્રો? બાર સેમી, બરાબર? તો ચાલો, એમની હદ કેટલી છે? બાર સેમી છે. હવે આપને પ્રશ્ન પૂછ્યો છે, અ આ ચોરસના ખૂણેથી એક સેમીના માપનો નાનો ચોરસ કાપ્યો તો બીની હદ નાની હશે કે મોટી? ચાલો તેની લંબાઈ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, હવે બરાબર સમજો, હું કલર બદલી નાખું છું એટલે તમને ખબર પડે. ચલો, આ બાજુની લંબાઈ ત્રણ સેમી છે, તો કે હા. આ બાજુની લંબાઈ પણ ત્રણ સેમી છે, હા. હવે વિદ્યાર્થી મિત્રો, એક સેમીની લંબાઈના માપનો ટુકડો કાપી નાખ્યો છે, તો આ બાજુની હદ લંબાઈ કેટલી થઈ ગઈ? બે સેમી. આ બાજુની હદ લંબાઈ બે સેમી, પરંતુ આ બાજુ દેખાય છે તમને? બરાબર? તો એની એક સેમી. આ બાજુ દેખાય છે તો એની પણ એક સેમી. તો મિત્રો, એની હદ નાની થશે નહીં, એમની હદ પણ બારની બાર જ સેમી રહેશે. કેટલી રહેશે? બારની બાર સેમી જ રહેશે, બરાબર? તો બંને આકારોની હદ લંબાઈ કેવી થશે? એક સરખી જ થશે. ખ્યાલ આવે છે? નો ખ્યાલ આવતો હોય ફરી એકવાર જોઈ લ્યો હજી.
જો આપણે એક ટુકડો કાપી નાખ્યો છે, રેડી? જો આ લંબાઈ ત્રણ સેમી, આ લંબાઈ ત્રણ સેમી. હવે એક સેમીનો ટુકડો કાપી નાખ્યો છે એટલે આ બે સેમી થઈ ગઈ. અહીંયા પણ એક સેમીનો ટુકડો કાપી નાખ્યો છે એટલે આ બે સેમી થઈ ગઈ. હવે કલર બદલી દઉં છું ફરી પાછો ગ્રીન. આ લંબાઈ એક સેમી, આ લંબાઈ પણ એક સેમી. તો ચલો સરવાળો કરો જી, ત્રણ ને ત્રણ છ, સાત આઠ નવ દસ અગિયાર ને બાર, બાર સેમી થયું. બ જો તમે એક સેમીનો ચોરસ સી આકારમાં દર્શાવ્યા પ્રમાણે કાપશો તો સી આકારમાં કેટલી હદની લંબાઈ થશે? તો મિત્રો જુઓ, આ ત્રણ સેમી, આ ત્રણ સેમી, આ ત્રણ સેમી, નવ, આ એક સેમી દસ, આ એક સેમી અગિયાર, આ એક સેમી બાર, આ એક સેમી તેર, આ એક સેમી ચૌદ. ખબર પડે છે ને શું કહેવા માંગુ છું? હા, તો કેટલા સેમી થશે મિત્રો? ચૌદ સેમી થશે. કેમ ભાઈ એવું થયું? તો મિત્રો અહીંયા ખાંચો વધી ગયો ને, આ એક, આ લીટી અને આ લીટી બે વધી ગઈ. રેડી? એટલા માટે એક ને એક બે સેમી વધી ગઈ. જો ડી ચોરસની હદની લંબાઈ માપો, ડી ની કેટલી છે? પાંચ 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 પાંચ, એટલે વીસ સેમી છે. રેડી? કેટલી છે? વીસ સેમી. હવે તમારે ઈની લંબાઈ માપવાની છે. કોની? ઈની હદ લંબાઈ. જો આની પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ, પૂરું. ઈની માપો, ચાલો કોની? ઈની. તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આ આઠ, આ નવ, આ દસ, આ અગિયાર, આ બાર, આ તેર, આ ચૌદ, આ પંદર, આ સોળ, આ સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ થયા એકડા. કેટલા થયા? છત્રીસ થયા. તો કેટલી થશે? છત્રીસ સેમી ઈની લંબાઈ. બરાબર? ખબર પડે? ડીની કેટલી છે? વીસ સેમી. તો આની છત્રીસ. કેમ? તો આના મિત્રો એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો ડી ચોરસમાંથી એક સેમી માપના આઠ ચોરસ કાપ્યા છે. કેટલા? આઠ. હવે તે ઈ આકાર જેવું દેખાશે. તો ઈ આકારમાં હદની લંબાઈ કેટલી? તો કે ભાઈ છત્રીસ સેમી. દરેક બાજુનું માપ એક સેમી છે. રેડી? કેટલા ચોરસ કાપી નાખ્યા છે? આઠ. કેમ ખબર પડશે આઠ ચોરસ કાપ્યા? આ એક ચોરસ, આ બે ચોરસ, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત અને આ આઠ. રેડી? આવી રીતે ચાલો આગળ વધીએ આપણે.
ક, એક સેમીના માપની હદની લંબાઈ ગોતો. તો એક સેમી, એક સેમી, એક સેમી, એક સેમી, એક સેમી વત્તા એક સેમી વત્તા એક સેમી વત્તા એક સેમી. શું હા હદને ચાર ગુણ્યા એક સેમી પણ કહી શકાય ખરા? તો હા, બરાબર, કારણ કે ચાર ગુણ્યા એક એટલે ચાર સેમી જ થશે. તેથી આપણે એક સેમી બાજુવાળા ચોરસની હદને ચાર ગુણ્યા એક સેમી પણ કહી શકાય. શું કહી શકાય? ચાર ગુણ્યા એક સેમી પણ કહી શકાય. આગળ જોઈએ આપણે, આગળ જોઈએ મિત્રો ત્રીજું, હોકીનું મેદાન એકાણું મીટર અને ચાલીસ સેમી લાંબુ તથા પંચાવન મીટર પહોળું છે, તો મેદાનની હદની લંબાઈ કેટલી થશે? બરાબર, હવે આપણે હોકીનું મેદાનની વાત કરવાની છે. તો હોકીનું મેદાન પહેલા આપણે જોઈએ લંબાઈ એકાણું મીટર અને ચાલીસ સેમી લાંબુ, પંચાવન મીટર પહોળું. હવે એની હદની લંબાઈ ગોતવાની છે, બરાબર. તો આ આખું મેદાન થઈ ગયું, રેડી? કારણ કે સામેની બાજુનું માપ પણ આટલું જ હોય, એકાવન એકાણું મીટર ચાલીસ સેમી, પંચાવન છે તો સામે પણ પંચાવન સેમી હોય, બરાબર. તો આપણે લખવાનું હોકીના મેદાનની હદ લંબાઈ, તો તમારે ચારેયનો શું કરવાનો? સરવાળો. જો મીટરનું ખાનું અને સેન્ટીમીટરનું ખાનું બનાવી નાખવાનું. એકાણું મીટર ચાલીસ સેમી વત્તા પંચાવન મીટર એટલે જીરો જીરો સેમી થાય. ત્યાર પછી ફરી પાછું એકાણું મીટર ચાલીસ સેમી, પંચાવન મીટર જીરો જીરો સેમી થાય. રેડી? તો આ બધાનો સરવાળો કરવાનો. જીરો જીરો, ચાર ને ચાર આઠ, એક ને પાંચ છ, એક ને પાંચ છ, છ ને છ, બારનો બગડો વધાવી એક. રેડી? નવ ને એક દસ, દસ ને પાંચ પંદર, પંદર ને પાંચ વીસ, વીસ ને નવ કેટલા થાય? ઓગણત્રીસ. બસો બાણું મીટર અને એંસી સેમી. તો લખવાનું બસો બાણું મીટર અને એંસી સેમી એની હદ લંબાઈ થશે. ક્લિયર? ચાલો, ત્યાર પછી છે ઉષા અને વલસમા વચ્ચે દોડની શરત લાગી. ઉષા અંદરના વર્તુળમાં દોડી રહી છે, વલસમા બહારના વર્તુળમાં દોડે છે, બરાબર. હવે વલસમા ઉષા કરતા ઝડપથી દોડે છે, છતાં પણ તે દોડમાં હારી ગઈ. શું તમે અંદાજ લગાવી શકશો કેમ? તો કે હા, અંદરના વર્તુળની હદ બહારના વર્તુળના હદ કરતા નાની હોય. જો આ અંદરના વર્તુળની જે આ હદ છે, તમારે દોરો રાખીને એકવાર માપી લેવાનો એટલે તમને ખ્યાલ આવી જાય, બરાબર? જે તમે આગળ જતા ભણશો. તો આ હદ નાની છે કોના કરતા? બહારનું જે વર્તુળ છે, બરાબર, આ બહારનું વર્તુળ છે, ગ્રીન કલરનો, એના કરતા અંદરના વર્તુળની હદ નાની છે. તમારે દોરા વડે લંબાઈ માપી લેવાની એટલે તમને આખો અંદાજ આવડી જાય. એટલે થશે કેવું, વલસમાને વધારે દોડવું પડશે, જ્યારે ઉષાને કેવું દોડવું પડશે? ઓછું. એટલે વલસમા રેસ હારી જશે ને ઉષા રેસ જીતી જશે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, ચિત્રમાં દર્શાવ્યા મુજબ દોડવીર અલગ અલગ જગ્યાએથી દોડવાનું શરૂ કરે તેવી દોડ તમે કદાચ જોઈ હશે. તો અનુમાન કરો કે આવું કેમ હશે? તો વિદ્યાર્થી મિત્રો, હમણાં જ આપણે વાત કરી ને કે જે અંદરનું વર્તુળ છે એ નાનું હોય, એની બહારનું એનાથી થોડુંક મોટું હોય, એની બહારનું એનાથી થોડુંક મોટું હોય. એટલે આવી રીતે અંદરનો વર્તુળ છે એને શરૂઆત આગળથી કરવાની હોય, એનાથી આગળથી કોણ કરશે શરૂઆત? તો કે વચ્ચેના વર્તુળવાળા, એનાથી આગળ કોણ કરશે? છેલ્લા વર્તુળવાળા. જેથી કરીને બધા દ્વારા કપાતું અંતર એક સરખું થાય. બરાબર, બધા દ્વારા કાપવામાં આવતું અંતર એક સરખું જળવાઈ રહે એટલા માટે આ રીતનું આયોજન હોય છે. ખ્યાલ આવે છે? ત્યાર પછી આવશે શાળાનો બગીચો. ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીઓએ શાકભાજીનો એક એક બગીચો બનાવવાનું વિચાર્યું. તેમણે જે જગ્યા પસંદ કરી તે જગ્યા કંઈક આવી દેખાતી હતી. ચાલો, બગીચો એક અને બગીચો બે વચ્ચે શું છે? રસ્તો છે. બરાબર. ચાલો આગળ, બંને વર્ગના વિદ્યાર્થીઓએ વિચાર્યું કે બગીચો એક મોટો છે, બગીચો એક મોટો છે એટલે બંનેને બગીચો એક જોઈતો હતો. બંનેને એક જ નંબરનો બગીચો જોઈતો હતો. અચાનક નીતુએ કહ્યું કે ઉભા રહ્યો ઉભા રહ્યો, શું? મને લાગે છે કે બંને બગીચા એક સરખા માપના જ છે. મને એવું લાગે છે કે બંને બગીચા એક સરખા માપના છે. તદ્દન શક્ય છે, અમને શોધવા દે જો તું સાચી હોય તો. શું કે છે? સાચી વાત છે, અમને શોધવા દે, જો તું સાચી હોય કે બંને બગીચા એક સરખા માપના છે તો અમને ગોતવા દે. તો બંને બગીચાની લંબાઈ એક સરખી છે તેમ નીતુ કેવી રીતે શોધશે? તો વિદ્યાર્થી મિત્રો, નીતુ શું કરશે? એક લાંબી દોરી લઈ આવશે, બરાબર? અને પછી શું કરશે? બગીચો એક છે, એની જે આ ધાર છે કિનારી, એ કિનારી ઉપર આ દોરી છે. જો આ આ બગીચો છે, એની જે આ કિનારી છે ધાર, એ ધાર ઉપર શું કરશે? આવી રીતે દોરી રાખશે, બરાબર? ધાર ઉપર દોરી ગોઠવશે અને પછી આ દોરીની લંબાઈ માપશે. પછી પછી શું? પછી બીજા બગીચામાં એમ કરશે, એની ધાર ઉપર શું કરશે? દોરી ગોઠવશે. પછી એની શું માપશે? લંબાઈ માપશે.
બરાબર? તો બંનેની લંબાઈ દોરીની કેવી થશે? એક સમાન થશે. એક સમાન થશે એટલે ખબર પડી જશે. શું ખબર પડી જશે? એક સમાન થશે એટલે શું ખબર પડી જશે કે બંને બગીચા એક સરખા છે. ચાલો, પ્રવૃત્તિ. તમારા વર્ગખંડમાં રહેલ આ ટેબલ જુઓ. આ ટેબલ તમે તેના પર કેટલા ગણિત ગમ્મતના પુસ્તક મૂકી શકો છો તેનું અનુમાન કરો. તો મિત્રો, તમારે તમારી રીતે લખવાનું છે. તો અહીંયા કેટલા મૂકેલા છે? આઠ પુસ્તક મૂકેલા છે, બરાબર? તો તમારી રીતે કેટલા મૂકી શકો છો એ જોવાનું. યાદ રાખો, પુસ્તક એકબીજાની ઉપર ઢંકાવું ન જોઈએ. બે પુસ્તકની વચ્ચે જગ્યા પણ ન રહેવી જોઈએ. એવી રીતે બાજુ બાજુમાં ગોઠવવાના છે. ચલો, તમારું અનુ અનુમાન અહીંયા લખો. તો માની લો કે છ પુસ્તક હોય તો છ એમ, પાંચ હોય તો પાંચ. હવે તમે તપાસો કે તમારું અનુમાન સાચું છે કે કેમ. તો પહેલા તમારે પુસ્તક મૂકવાના નથી, પહેલા તમારે શું કરવાનું છે? ખાલી અનુમાન લગાવવાનું છે અને હવે પછી પુસ્તક મૂકવાના છે. અને જુઓ તો તમારું અનુમાન સાચું છે? ના, મારું અનુમાન ખોટું છે, કારણ કે અમે ચાર પુસ્તક જ મૂકી શકીએ છીએ. તમારા અનુમાન અને પુસ્તકોની સંખ્યા વચ્ચે ખરેખર કેટલો તફાવત આવ્યો? બેનો. મારું અનુમાન છ પુસ્તકનું હતું, મૂકી કેટલા શક્યા? ચાર. તમારી રીતે મિત્રો લખી શકો છો. હવે બીજું ટેબલ જુઓ. શું આ ટેબલ પહેલાના ટેબલ કરતા મોટું છે? તો કે હા. અનુમાન લગાવો કે ગણિત ગમ્મતના કેટલા પુસ્તકો આ ટેબલ પર મૂકી શકાય છે? તો દસ. તમારો અંદાજ સાચો છે કે નહીં તે તપાસો. તો હા, મારો અંદાજ સાચો છે. હું દસ ગણિતના ગમ્મતના પુસ્તક ટેબલ પર મૂકી શકું છું. તમે કેટલા ગણિત ગમ્મતના પુસ્તકો મૂકી શકો છો? તો હું દસ ગણિતના ગમ્મતના પુસ્તકો મૂકી શકું છું, એટલે મારો અંદાજ સાચો છે. બંને ટેબલના કદ વચ્ચે કેટલા પુસ્તકોનો તફાવત આવ્યો? તો વિદ્યાર્થી મિત્રો, જો પેલા આપણે કેટલા મૂકી શકતા હતા? ચાર. હવે કેટલા મૂકી શકીએ છીએ? દસ. તો છ પુસ્તકોનો તફાવત આવ્યો. રેડી? એમ. ત્રીજું, એક વર્તમાન પત્રથી ગણિત ગમ્મતના કેટલા પુસ્તકોને પૂઠું ચડાવી શકાય છે? તો કે માની લો કે બે પુસ્તકોને. હવે અડધા વર્તમાન પત્રની મદદથી ગણિત ગમ્મતના પુસ્તકને પૂઠું ચડાવવાનો પ્રયત્ન કરો, બરાબર? તો ચડાવી શકશો? તો હા. શું તમે નાના કાગળથી તમારા પુસ્તકને પૂઠું ચડાવી શકો ખરા? તો હા, હું પૂઠું ચડાવી શકું છું નાના કાગળથી પણ ખરું, બરાબર? હવે નાનામાં નાના કયા કાગળથી તમે તમારી ચોપડીને પૂઠું ચડાવી શકો છો તે શોધો. ઉપરાંત તે પણ તપાસો કે તમારો દોસ્ત તમારા કરતા નાનો કાગળ વાપરે છે. તો ના, તેણે પૂઠું ચડાવવા વર્તમાન પત્રનો મોટો કાગળ વાપર્યો છે, એ નાનો કાગળ વાપરતો નથી. બરાબર? તો નાનામાં નાના કાગળ વડે પૂઠું ચડાવી શકાય છે. હવે આપેલ ચિત્રમાં સૌથી મોટું પાંદડું કયું છે એ તમારે ગણવાનું છે. બરાબર? તો એના માટે મિત્રો તમારે શું ગણવા પડશે? બોક્સ, ચોરસ ગણવા પડશે. ક્લિયર? ચાલો આપણે ચોરસ ગણીએ. તો માની લો કે આને આપણે એ કહીએ, તો એની અંદર કેટલા ચોરસ છે? તેર ચોરસ. પછી બી લઈએ, બીમાં કેટલા ચોરસ છે? પંદર ચોરસ. ત્યાર પછી આને સી કહી દઈએ, સીમાં કેટલા ચોરસ છે? અગિયાર ચોરસ. અને ડીમાં તો ખબર પડી જ જાય, સાત ચોરસ. જો હજી કહું છું, બે અડધા ચોરસ એટલે એક આખું ગણવાનું રે. બરાબર? એક આને બે, ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આ આઠ, આ નવ, આ દસ, આ અગિયાર, આ બાર અને આ તેર. હવે સાંભળો, આ અડધાથી ઓછો છે એટલે આ નહીં ગણવાનો. આમાં અડધાથી ઓછો છે નહીં ગણવાનો, અડધાથી ઓછો છે નહીં ગણવાનો, આને નહીં ગણવાનો, નહીં ગણવાનો, અડધાથી ઓછા નહીં ગણવાના. રેડી? બાકી બધા ગણી લીધા. રેડી? આવી રીતે. તો કયું પાંદડું મોટું થશે? બી પાંદડું. આવી રીતે ગણી શકાય ચોરસ દ્વારા. ચાલો, બગીચામાંથી થોડાક પાંદડા એકત્ર કરો, ભેગા કરો. આ ચોરસ કાગળમાં દરેક પાંદડા એક એક કરીને ચોંટાડો. દરેક પર્ણની ફરતે રેખા દોરી નિશાની કરો અને તપાસો કે કેટલા ચોરસ દરેક પાંદડામાં સમાયેલા છે. બરોબર? દાખલા તરીકે તમે એક પાંદડું લઈ આવ્યા પીપળાનું પાન, તો મોટું હતું, તો એમાં પચીસ ચોરસ આવી ગયા. બી પાંદડું એનાથી નાનું લઈ આવ્યા, આસોપાલવનું પાન, તો એમાં ચૌદ ચોરસ આવ્યા. સી આકારનું પાંદડું લઈ આવ્યા તો એમાં માની લો કે બાવીસ ચોરસ આવી ગયા. ડી આકારનું પાંદડું લઈ આવ્યા તો એમાં માની લો કે ઓગણીસ ચોરસ આવ્યા. બસ આવી રીતે ગણવાનું, પાંદડું મૂકી દેવાનું જો અહીંયા, બરાબર? પાંદડું મૂકીને માની લો કે આમ કરીને આમ તમારે ડિઝાઇન જે દોરવાની હોય એની ફરતે પેન્સિલથી દોરી નાખવાની, પછી ચોરસ તમારે ગણી લેવાના. એમ કયું પાંદડું સૌથી મોટું છે? તો પાંદડું એ સૌથી મોટું છે. પાંદડું એ સૌથી મોટું છે. સૌથી નાનું ડી પાંદડું છે. કયું પાંદડું છે? ડી પાંદડું સૌથી નાનું છે. ચાલો, ત્યાર પછી વળી પાછા આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
અ મોટા લીલા ચોરસમાં એક સેમીના માપના કેટલા નાના ચોરસ સમાવી શકાય છે? ચાલો તો મિત્રો ગણી લેવાના, એક બે ત્રણ ચાર પાંચ છ. આ પણ ગણી લે, એક બે ત્રણ ચાર પાંચ છ. તો છ ગુણ્યા છ એટલે કેટલા થશે? છત્રીસ નાના ચોરસ સમાઈ શકે. કેમ ખબર પડે? તો આ એક નાનું ચોરસ, આ બીજું નાનું ચોરસ, આ ત્રીજું નાનું, આ ચોથું, આવી રીતે છત્રીસ. શું તમે ગણતરી કર્યા વગર કુલ નાના ચોરસ ગણવા માટેનો ઝડપી વિસ્તાર શોધી શકો છો ખરા? તો હા સર, છ ગુણ્યા છ છત્રીસ. આડી લાઈનમાં કેટલા ખાના? છ. ઊભી લાઈનમાં છ. આડીને હરોળ કહેવાય, બરોબર? શું કહેવાય? હરોળ. આડી હરોળમાં છ, ઊભાને કહેવાય સ્તંભ. ઊભા સ્તંભમાં પણ છ ખાના છે, એટલે છાંયે છાંયે છત્રીસ. ચલો, આપેલા વાદળી લંબચોરસમાં એક સેન્ટીમીટરના માપના કેટલા ચોરસ સમાઈ શકે તેનું અનુમાન કરવાનું છે, બરાબર? આ ખાનાની લંબાઈ તમારે એક ગુણ્યા એક સમજવાની છે. તો અનુમાન કરો કેટલા થશે. તો જો ગણી લો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. આ ગણી લો, એક બે ત્રણ ચાર. તો સાત ગુણ્યા ચાર એટલે સાત ચોક અઠ્યાવીસ. કેટલા ગણી શકાય છે આપણે? અઠ્યાવીસ, એવું અંદાજિત ગણ્યું છે, બરોબર? હા, સોરી આઠ છે હો ભાઈ, સોરી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ આઠ બાય આઠ. હમ હાલો રેડી. ચાલો આપણે ફરીથી ગણી નાખીએ ને. આઠ ગુણ્યા ચાર, આઠ ચોક બત્રીસ થશે ભાઈ, બરોબર? બત્રીસ બત્રીસ. હાલો બરાબર, નકર તો પછી આમ પણ એમ ડિઝાઇન પણ થઈ જાય. જો આમ પૂરી કરી દેવાની ડિઝાઇન. રેડી. ચાલો કેટલા બોક્સ છે ગણી લો, બીજું શું હોય ત્યાં. રેડી થઈ ગયું. ચાલો તમારે સ્કેલ વાપરવાની છે. નાના ચોરસ ગોઠવીને અનુમાન તપાસો. સાતમું, આ ચિત્ર જુઓ. શું તમે તેને એક સમાન ચાર ટુકડામાં વિભાજિત કરી શકો ખરા? દરેક ટુકડામાં સમાન ચોરસ હોવા જોઈએ. એક સરખા ચાર ટુકડામાં વિભાજિત કરવાનું છે, બરાબર? તો કરી શકાય ખરા? તો કે ઉપરોક્ત આકૃતિને બાજુમાં દર્શાવ્યા મુજબ જ એક સમાન ટુકડામાં વિભાજિત કરી શકાય, જેથી દરેક ટુકડાના સમાન સંખ્યામાં ચોરસ આવે. જો કઈ રીતે સાંભળો, તમારે પેલા અહીંથી આમ કાપવાનું આવી રીતે. કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, ચાર ટુકડા, દરેકમાં ત્રણ ખાના આવવા જોવે. કેટલા ખાના? ત્રણ. તો જુઓ, આ એક, આ બે અને આ ત્રણ થઈ ગયા. એક બે ને ત્રણ. હાલો કલર બદલી દઉં, તમને ખબર પડે. ફરી પાછું એક બે અને ત્રણ.
રેડી? ફરી પાછું એક, એટલે સોરી કલર એનો થઈ ગયો ને, એક બે ત્રણ, વૈધાઈ ત્રણ થઈ ગયા, થઈ ગયા કે નહીં થયા? એક બે ત્રણ. રેડી? આ રીતે તો આમ પણ થઈ શકે. ચાલો આગળ વધીએ. કોયડો, ઘર અને કૂવો. રાઘવન પાસે જમીનનો એક ટુકડો છે. તેની જમીનમાં ચાર મકાન અને વચ્ચે એક કૂવો આવેલો છે. તે આ જમીન તેના ચાર બાળકોની વચ્ચે સમાન રીતે વિભાજિત કરવા માંગે છે, જેમાં દરેકને એક મકાન મળે અને તેઓ કૂવાનો પણ ઉપયોગ એકબીજાની જમીનમાં દાખલ થયા વગર કરી શકે. શું તમે તેને આ જમીન વિભાજિત કરવા મદદ કરશો? દરેકના હિસ્સામાં અલગ અલગ રંગ પૂરવાનો છે તમારે, બરાબર? બધાને એક એક મકાને આવવું જોઈએ અને કોઈ કોઈને ડિસ્ટર્બ થવું જોઈએ નહીં. તો ચાલો પહેલા આપણે ખાના કેટલા છે ગણી લેવા પડશે ને. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, ચાર દીકરા છે ને તો બધાને ચાર ખાના આવવા જોઈએ. જો આ પેલા દીકરાને એક બે ત્રણ અને આ ચાર થઈ ગયા. આવી રીતે ઉપયોગ કરી શકશે. હવે ચોથો જો અહીંયા આવી ગયો. ચાલો બીજો દીકરો લઈ લઈએ. એક, જો આ ડાયરેક્ટ ઉપયોગ કરશે, એક બે ત્રણ ચાર, બીજો દીકરો થઈ ગયો. ત્રીજો દીકરો લઈ લઈએ. એક, ડાયરેક્ટ ઉપયોગ કરશે ને, એક બે ત્રણ અને આ ચાર. જો ઘર આવી જશે બધાને, જોજો ગ્રીનમાં એક ઘર છે, લાલમાં એક ઘર આવી ગયું, પર્પલમાં એક ઘર આવી ગયું. હવે આપણે કથઈ લઈ લઈએ. હવે તમને ખબર પડી ગઈ કથઈમાં એક આવી ગયું ને ઘર, બે ત્રણ અને આ ચાર. રેડી? તો ચારેય બાળકોને સરખા વેચી દીધા. રેડી? તો હવે મિત્રો સ્માર્ટ ચાર્ટ આવ્યા, જેની ચર્ચા આપણે પછીના ભાગમાં કરીશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, તમારા મિત્ર દોસ્તોને શેર કરજો. અને વાર્ષિક પરીક્ષામાં જે મિત્રોને સારામાં સારા માર્ક્સ લાવવાના છે, બરાબર પંચાણું ટકાથી પણ વધુ ટકાવારી, તો એના પેપર સેટ મુકાઈ ગયા છે, એ તમારે જોતા હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને મેળવી લેજો. ક્યાંથી? અહીં પેડ કોર્સમાંથી મેળવી લેશો, બરાબર? તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.